तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઠાકોર ટેકનિકલ પાંચમાં. મિત્રો, ડેમો મિત્રો જોરદાર રામ આયેંગે વાળું સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે અલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થાવ તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વીડિયો વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો મિત્રો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે તમારે ગૂગલ ઓપન કરી લેવાનું. મિત્રો, ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરી અને સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. મિત્રો, આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે પેજ લોડિંગ લેશે મિત્રો આપણું, અને આ રીતે ઉપર આવી જશે ઠાકોર એડિટર લખેલું. લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલું હશે અને ડોટ ઇન, એના પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોઈશું મિત્રો આપણે. આ રીતે મિત્રો આપણું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં આપણે કોડ લખવાનો રહેશે મિત્રો. સર્ચમાં કોડ લખીશું મિત્રો આપણે. મિત્રો, કોડ લખીશું ત્રીસ ચુમ્માલીસ, ત્રીસ ચુમ્માલીસ લખી અને સર્ચ પર ટચ કરી દેવાનું મિત્રો આપણે, એટલે પેજ લોડિંગ લેશે મિત્રો આપણું. આ રીતે પહેલો આર્ટિકલ દેખાય મિત્રો ઉપર, એના પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશો એટલે એડ આવશે, એડના અહીંથી કટ કરી લેવાની આપણે. એડ કટ એડ કટ કરશો એટલે આપણું આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો, આના પર ટચ કરવાનું એટલે એલાઇટ મોશનમાં રીડાયરેક્ટ થઈ જશો, પછી વેરીફાઈ લિંક આવશે, પછી ઇમ્પોર્ટ પ્રોજેક્ટ આવશે. આ રીતે પ્રોસેસ કરી તમારે એલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરી લેવાનો મિત્રો, આને ઓપન કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. તો અહીંથી બેક જઉં છું મિત્રો. અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દઈશું આપણે. મિત્રો, પ્રોજેક્ટ પર ટચ કર્યા પછી જે ગૂગલ પર જે આપણે ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરીએ એ ફૂલ પ્રોજેક્ટને આપણે ઓપન કરી લઈશું. ખાલી થોડું સેટિંગ કરવાનું રહેશે મિત્રો, અને તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો.
આ રીતે મિત્રો આપણું ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. તમારી રીતે ફોટો પીએનજી બનાવી અહીંયા એડ પણ કરી શકો છો મિત્રો. આ ફોટો પીએનજી ડિલીટ કરી અને તમારી ફોટો પીએનજી તમારી રીતે બનાવી એડ કરી શકો છો મિત્રો. અહીંયા મારા નામનો લોગો છે, તો તમારા નામનો લોગો એડ કરવા માટે અહીંયા Thakor Technical પાંચ લખીને એના પર ટચ કરવાનું મિત્રો. આપણે એડિટ ટેક્સ્ટ પર જવાનું, આ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું, એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે મિત્રો. ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું. અહીંયા મિત્રો સાઈડ પર આંખના બટન પર બે ઇફેક્ટ ઓફ છે, તો એના પર ટચ કરી ઓન કરી લઈશું. અહીંયા નીચે પણ ઓન કરી લઈશું મિત્રો, એટલે ટેક્સ્ટ પીએનજી દેખાશે મિત્રો અને આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. જોઈ લો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે મિત્રો ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરીશું અને એક્સપોર્ટ પર ટચ.